જીવાભાઈને આ છોટા હાથી કોઈ પણ મોટા ટ્રેક્ટર સાથે એક્સચેન્જ કરવાના છે. કોઈ પણ કંપનીનું મોટું ટ્રેક્ટર ચાલશે તેવું જીવાભાઈનું કહેવાનું છે. તો આ છોટા હાથીનું મોડલ અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર આપેલ છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ છોટા હાથીની મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે અને છોટા હાથી ઘર ઘર આવશે. ચારે ચાર ટાયર સાવ નવા જોવા મળશે તેવું જીવાભાઈનું કહેવાનું છે. મિત્રો, ઠાઠું કમ્પ્લીટ જોવા મળશે, ઠાઠામાં ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. અને આ છોટા હાથી હાલ રનિંગ કન્ડિશન અને સોએ સો ટકા છોટા હાથીનું એન્જિન વર્ક કરે છે. અને આ છોટા હાથી કોઈ પણ મોટા ટ્રેક્ટર સાથે એક્સચેન્જ કરવાનું છે. કોઈ પણ કંપનીનું મોટું ટ્રેક્ટર હોય ચાલશે, કોઈ પણ મોટા ટ્રેક્ટર હારે એક્સચેન્જ કરવાનું છે. લેતી જતી ઉપરની થઈ જશે. મિત્રો, ટ્રેક્ટર ટ્રેક્ટર કોઈ પણ મોટું ચાલશે. આ છોટા હાથીને ચારે ચાર નવા ટાયર જોવા મળશે. તો જે પણ કોઈ મારા મિત્રો એક્સચેન્જ કરવા ઈચ્છતા હોય છોટા હાથી સાથે મોટું ટ્રેક્ટર, તો માલિકના મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, નવ્વાણું બે સત્તાવન ઓગણસાઠ ત્રણ સિમોતેર માલિકનો મોબાઈલ નંબર છે. અને આ છોટા હાથી તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, તો ગામ સખવદર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જીવાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું બે સત્તાવનવાળા જીવાભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. અને કોઈ પણ કંપનીનું ટ્રેક્ટર છોટા હાથી સામે ચાલશે, એક્સચેન્જ કરી આપશે. જય વછરાજ.